પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
દામજીભાઈ. ભેંસદર.
છે જોરથી બોલજો. હવે શું તકલીફ હતી તમને?
ને નસની તકલીફ હતી આ.
હા,
હા, દુખાવો બહુ થતો હતો.
દુખાવો બહુ થતો.
હા, ત્રણ ચાર વર્ષથી હો.
કેટલા સમયથી? ચાર વર્ષથી.
હા, અત્યારે નથી કાંઈ એવું, સારું છે.
અત્યારે દુખાવો કમ્પ્લીટ?
હા,
ચાર વર્ષમાં ક્યારેય બંધ થયો તો?
નથી થયો,
અત્યારે વગર દવાઈ એક્યુપ્રેશરથી દુખાવો બંધ છે ને?
બંધ છે.
કેટલા સમયથી અત્યારે અહીં બેઠા હો તમે, દુખાવો બંધ છે?
એટલે કલાક અડધી કલાક થઈ ગઈ છે.
કલાક કલાક કે અડધી કલાક?
હા, હા, અડધો કલાક જેવું થયું.
અડધી કલાકથી બેઠા હો.
હા,
હવે દુખાવો આવ્યો જ નથી.
ના,
અને એમાં શું શું કર્યું તમે?
મેં તો બહુ દવા કરાવી હતી, પંદર કિલો દવા પી ગયો હું.
હા, પંદર કિલો દવા પી ગયા હો.
હા,
તો એમાં દુખાવો બંધ થયો તો?
અને ના, અને ડાયટ કઢવી નાખી એના હિસાબે તો.
એના હિસાબે એક દાઢ કઢવી નાખી.
હા, ડાયટ કઢવી નાખી.
આ ચાર વર્ષમાં પંદર કિલો દવા ખાઈ ગયા છે અને એ દવા ખાતા દુખાવો બંધ થતો હતો?
હા, નથી થયો.
અત્યારે આપણે વગર દવાએ બંધ થઈ ગયો.
હા હા,
બીજાને શું કહેવા માગો?
એમઆરઆઈ કરાવ્યો, એમાંય ફરક નથી પડ્યો.
હા, એમાંય ફરક નહીં. ટૂંકમાં મોટા મોટા ડૉક્ટરને બધાને બતાવી લીધું છે ને.
હા, બતાવી લીધું. હા
તો હવે બીજાને શું કહેવા માગો? તમને આ ફાયદો થયો તો આ કરાય કે ઓલું?
હા, હા કરાય.
આ કરાય વગર દવાએ.
હા હા,
તમને ફાયદો થયો એટલે કયો હે ને.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.